પછી અલગ પુરુષના નામ. અને મેં તમને કીધું એમ, મોડા તો પડતા જ નહીં હો. હા, બિલકુલ મોડા નહીં પડવાનું સાહેબ. પેલા જોવે કે માડી તારા બેહણા ગઢ ગીરનારે નવે
હું ગેવરિયા મિહાન ઘનશ્યામભાઈ કથિરિયા મંચ ઉપર આવશે.
હોય તમારી માં રાજી હોય ને.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. તસ્મૈ.
આમાં તો ઘણા એવા હશે, લગ્ન થયા એની ફૂલ ઉડ્યા છે, પછી કોઈ દિવસ. જોરદાર તાળી પાડો, જોરદાર તાળી પાડો.
તાળીઓની વધાવો ભાઈ.
રાધીકા.
આપ સૌ સર્વોચ્ચ સન્માનના હકદાર છો, પણ સમયના અભાવે કદાચ સન્માન ન થઈ શકે.
મારું નામ છે રાજીવ રબારી, ગામ ખીમત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આ કાર્યક્રમ પાંચમો સ્નેહમિલન સમારોહ છે. સતત અમે કાયમી સેવક તરીકે અંદર તમામ કમિટીના તમામ મિત્રો, સ્વયંસેવકો બધા જોડાયેલા રહીએ છીએ અને વાર્ષિક જે પણ કામ થાય છે નું વર્ષમાં એકવાર સ્નેહમિલન થાય છે. વર્ષમાં કઈ કઈ જગ્યાએ ઘાસચારો પહોંચાડ્યો, તમામ પાકો આતરિયાળ વિસ્તારમાં પાકો સર્વે કરી જ્યાં જરૂર છે ત્યાં જ આપવાનો છે. જરૂર નથી ત્યાં ચાર ગાડી નાખી દેવાનો કોઈ મતલબ નથી, કેમ કે ત્યાં સુવિધા છે નથી ત્યાં આપવાની છે. તમામ વાવ, થરાદ, સુઈગામ, નડાબેટ સુધીની જે પણ બનાસકાંઠા જિલ્લાની તમામ જે ગૌશાળાઓ છે એનો સર્વે કરી અને ગુજરાતભરમાં પણ ક્યાંય એવું લાગે કે અહીંયા જરૂર છે ત્યાં સર્વે કરી અને સ્વયંસેવકો દ્વારા પોતાનો સમય, કિંમતી સમય આપીને હાજરી આપી અને ઘાસચારો પહોંચાડે છે. કોઈને રોકડ રૂપિયો એક પણ આપતા નથી. વર્ષ દરમિયાન જે પણ રકમ આવે છે એનો સરવૈયું જે કાર્યક્રમ થાય છે એમાં જાહેર કરી દેવામાં આવે છે. કાર્યક્રમની પહેલાં 10 દિવસ પહેલાં તમામ કમિટીને જણાવવામાં આવે છે અને પછી જાહેર પ્રોગ્રામમાં બતાવવામાં આવે છે. પછી જે ગંગા સ્વરૂપ બહેનો હોય છે એમને કીટ વિતરણ પણ કરે છે. દાબડા જે શિયાળામાં દાબડા વિતરણ કરે છે, પછી બ્લડ ડોનેશન કેમ્પ કરે છે. એટલે કે તમામ માનવ સેવાના જે પણ કાર્યો છે, જીવદયાના જે કાર્યો છે, પક્ષીઓને ચણ, તમામ જીવદયા માનવ સેવાના કાર્યો હોય એની સાથે સંકળાયેલું છે. અને જ્યાં જરૂર પડે ત્યાં સ્વયંસેવકો તમામ ટીમ સાથે ખડે પગે ઊભી રહે છે. અને મારે આજના કાર્યક્રમ નિમિત્તે હું તમામને એક સંદેશ આપું છું કે માનવ સેવાના કાર્ય ભગવાને આપણને ધરતી ઉપર મૂક્યા છે, તો મનુષ્ય અવતાર ભગવાને આપણને આપ્યો છે, તો કોરોના જેવી મહામારીમાં કદાચ આપણને કાંઈ નથી થયું તો ભગવાને કંઈક આપણા માટે અલગ વિચાર્યું છે, આપણી પાસે કંઈક એને કામ કરાવવાના છે. એટલે આપણે બેલેન્સ આપણું જમા રિચાર્જ કરતા રહેવું પડશે. બેલેન્સ જો રિચાર્જ નહીં હોય તો ક્યારે આપણો ફોન લાગવાનો બંધ થઈ જશે આપણને બી નહીં ખબર પડે. એટલે બેલેન્સ રિચાર્જ કરવા માટે માનવ સેવા લોક કલ્યાણના કાર્યોમાં, જીવદયાના કાર્યોમાં સતત જોડાયેલા રહેવું જોઈએ. એવી મારી આપ સૌને, તમામ સ્વયંસેવકોને આજના કાર્યક્રમ વતી જોનારા જેટલા પણ આજે લાઈવમાં છે, પછી પણ જ્યારે જોવે તો માનવ સેવાના કાર્યો કોઈ પણ થતા હોય એમાં હંમેશા આપણી હિસ્સેદારી હોવી જોઈએ, એવું મારી આપ સૌને અપીલ છે. જય વડવાળા, જય દ્વારકાધીશ, જય શામળાજી ભગવાન.
મારું નામ હેમજીભાઈ મગાભાઈ પટેલ, થરાદ તાલુકો, જાંડલા ગામ. અમારું ટ્રસ્ટ એક 5 વ્યક્તિ ભેગા થયા હતા અને એવો વિચાર આવ્યો હતો કે જિંદગી એમને એમ જતી રહેવાની છે, તો આપણે એક એવું સેવાનું કાર્ય કરીએ કે જેથી કરી અને એક સેવાના કાર્ય, ગૌ સેવા છે, માનવ સેવા છે, કોઈ અનાથભાઈ હોય, વિધવાબાઈ હોય, તો એની સેવા માટે એક વિચારમાંથી એક આ શામળાજી પરિવાર એક વટવૃક્ષ અત્યારે બની ગયો છે. મને બહુ આનંદ થાય છે, એક નાના વિચારમાંથી આવડું મોટું થયું ને આટલી બધી સેવાઓ થઈ રહી છે. આ વર્ષે દિવાળી ટાઈમની અંદર જ્યારે રજાઓ હોય ત્યારે જે ભાઈઓ ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે તો એમના વેકેશનનો ટાઈમ કાઢી અને 4થી 5 દિવસ શેખ નડેશ્વરી પાકિસ્તાનની સરહદથી માંડી અને શેખ ડુંગરાળ વિસ્તાર પાણીયાની માણેકનાથના શેખ ડુંગરા સુધી જાતે સ્વયં જઈ અને એક ગૌશાળાની અંદર જે સાર આપે છે એમને બધા જે કોઈ સેવા આપે છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનું છું કે એક દિલથી જે ગૌ સેવાની સેવા કરી રહ્યા છે. અને બીજું કે કોઈ પણ ટાઈમે ગુજરાતના આખા ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગૌશાળાની અંદર સાર ન હોય તો કોઈ પણ કોલ આવે તો કોઈ પણ માણસ રૂબરૂ જઈ અને ત્યાં એની ટાઈમ ત્યાં સારનું ઘાસચારાનું વિતરણ કરવામાં આવે છે. અને બીજું કે અમારો ટીમ એક જોરદાર બની છે, જોર સેવા આપે છે, તો ખૂબ બધાનો દિલથી હું આભાર માનું છું. અને જે જે સેવકો દાન આપી રહ્યા છે તેમને એક વિશ્વાસ છે કે નહીં, આપણે જે એક રૂપિયો આપીએ તે પણ એક સારા કામમાં જાય છે. પછી આખા વર્ષની અંદર જે કંઈ કાર્ય થયું છે તે એક પ્રોજેક્ટ દ્વારા અત્યારે લાઈવ બતાવી રહ્યા છે કે જે આપણા દાન આપી રહેલ ભાઈઓને ખબર પડે કે આખા વર્ષની અંદર આ લોકોએ શું કામ કર્યું છે. એક પ્રોજેક્ટ દ્વારા ટોટલ ટોટલ વસ્તુ બતાવવામાં વિડીયોમાં આવે છે. તો આપ સૌ જોડાયેલા સર્વ સેવકો, ગૌ સેવકો બધાનો ખૂબ દિલથી શામળાજી પરિવાર વતી એક ખૂબ ખૂબ આભાર માનું છું. તો આપ સૌ સંકળાયેલા રહો એ ખૂબ અપેક્ષા અને ખૂબ ખૂબ ધન્યવાદ સૌ જોડાયા, સૌ કાર્યક્રમને સફળ બનાવ્યા તે બદલ.